રસ્તામાં ચાલતા ચાલતા એ પેંડા પણ આપણે ખાતા
બીજું, આજે આપણે વાત બધાની કરી, બધાને અભિનંદન.
નમસ્કાર, જોહાર. હું છું સન ઓફ આદિવાસી અને આજે અત્યારે હું છું vati. vati તમે મને ઘણા વખતથી જોયા છે. સમસ્યા લઈને હું 3થી 4 વખત આવ્યો છું, પણ એ સમસ્યાનો અંત મારી બાજુમાં ઊભા છે અને એમણે અંત લાવી દીધો છે, કારણ કે 77 વર્ષ જૂની સમસ્યા હતી અને અહીંના લોકો એટલા હેરાન પરેશાન હતા કે એમણે છેલ્લે ચૂંટણીનો પણ બહિષ્કાર કર્યો છે. છતાં પણ એ પરિણામ ન આવતા છેવટે એક જ પરિણામ હતું અને એ હતું સાંસદ ધવલ પટેલ. અને સાંસદ ધવલ પટેલના ધ્યાને જ્યારે આ વાત ગઈ કે vati અને કાળા આંબા બંનેને જોડતો જે પુલ છે એ નવસારી જિલ્લાને વિખૂટું કરે છે, એના માટેની જે સમસ્યા હતી અને આજે સાંસદ ધવલ પટેલ સાહેબ જ્યારે અહીંયા વધામણા કરવામાં આવ્યા છે એ પુલના, ત્યારે આપણે એમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. ધવલભાઈ, જે આ સમસ્યા છે એ તમને કેવી રીતે ખબર પડી અને તમને કેવી રીતે લાગ્યું કે મારે આ સમસ્યા પર ફોકસ, કારણ કે આના પહેલા ઘણા બધા નેતાઓ આવી ગયા છે, બધા એમની વાત ખાલી સાંભળી છે ગામના લોકોની, કોઈએ નિરાકરણ લાવવાનો પ્રયત્ન કર્યો નથી.
જી. સૌથી પહેલાં તો જય આદિવાસી, જય જોહાર. જે આપણા કાળા આંબા vati બ્રિજની તમે જે વાત કરીને 77 વર્ષથી આપણા ગામના લોકો રાહ જોતા હતા, એના સૌથી પહેલાં પ્રસંગ હતો કે 2024નું લોકસભાનું જ્યારે ઇલેક્શન હતું ત્યારે ઇલેક્શનના આગલા દિવસે મને આ ગામના લોકોએ ચૂંટણી બહિષ્કાર કરશે એવું એમણે વાત કરી હતી. ત્યારે અમારા ડૉક્ટર લોચન શાસ્ત્રીજી અહીંયા આવ્યા હતા. એમણે પૂરું મને આ જે પ્રોબ્લેમ છે એના બારામાં પૂરું એમણે કહ્યું અને પછી મેં એમને ફોન પર ખાતરી હતી કે તમે આ ચૂંટણી બહિષ્કાર ના કરતા, હું આ બ્રિજ 100% મંજૂર બધા સાથે મળીને કરશું. ને એના પછી એક વર્ષ દરમિયાન અમે જેમ વાત કરી કે આગળના અમારા ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ પણ ખૂબ મહેનત કરી છે આ બ્રિજ માટે, ચાહે અમારા વિજયભાઈ હોય, નરેશભાઈ હોય, અમારા ભૂરાભાઈ શાહ જે પહેલાં પણ સાથે હતા, હમણાં પણ સાથે હતા, બધા ટીમ વર્ક તરીકે આની મહેનત કરી છે. અને છેલ્લા એક વર્ષમાં અમે બધા સાથે મળીને જે રજૂઆત મુખ્યમંત્રીશ્રીને કરી, હમણાં દિલ્હીમાં પણ રજૂઆત કરીને મુખ્યમંત્રીશ્રી એકદમ સંવેદનશીલ છે અને જ્યારે એમને આ પ્રોબ્લેમની ખબર થઈ ત્યારે તેમણે તરત જ આ વસ્તુની હા કરી અને એમના માટે 16 કરોડ રૂપિયા આજે મંજૂર કર્યા છે. સૌથી મહત્ત્વનું એ છે કે અમારા આ વિસ્તારના આદિવાસી લોકો છે, ગરીબ લોકો છે, જેમના માટે આ કનેક્ટિવિટી બહુ જ જરૂરી છે. અને તમે જેમ વાત કરી કે નવસારી, તાપી અને ડાંગ એમ ત્રણ જિલ્લાને આ પુલ જોડે છે. એના માટે આ ખૂબ જરૂરી બનતું હતું. અને જે વરસાદના દરમિયાન આ ગામ વિખૂટું પડી જાય છે અને કેટલા કિલોમીટર ફરીને એમને જવું પડે છે, એ બધાનો સમસ્યાનો અંત આવવાનો છે. શાળામાં જે બાળકો ભણે છે એમનું પણ સમસ્યાનો અંત આવવાનો છે. અપડાઉન કરતા લોકોને પણ અંત આવવાના છે. અને આ રીતે અમે ટીમ વર્ક કરીને આ વિસ્તારનો સારામાં સારો વિકાસ થાય, ચાહે ડાંગ હોય, અમારા નવસારીનું વાંસદા, ચીખલીને ખેરગામ હોય કે અમારો વલસાડ જિલ્લા હોય, બધાનો સારામાં સારો વિકાસ કરશું. અને એ રીતે મને 100% ખાતરી પણ થઈ ગઈ છે કે જે રીતનું લોકોનું ભારતીય જનતા તરફ વલણ છે, અમારા નરેન્દ્ર મોદી સાહેબની વિચારધારાથી જોડાઈ રહ્યા છે, એ રીતે એક વાત નક્કી થઈ ગઈ છે કે 2027માં પણ ભારતીય જનતા પાર્ટીનો ધારાસભ્ય વાંસદામાં પણ આવશે.
જે અત્યારે પુલનું નિર્માણ થવા જઈ રહ્યું છે અને એના થકી જે કનેક્ટિવિટી થશે, એના થકી અહીંયા રોજગારનો પણ એક ફાયદો થશે, વાંસદાની કનેક્ટિવિટી વધશે અને અહીંના લોકોને તો જે શહેરથી દૂર રહેતા હતા, કારણ કે એમને રાશન લેવા જવું હોય તો 30 કિલોમીટર ફરીને જવું પડતું, તો રાશન આવે છે 50 કે 100 રૂપિયાનું, પણ એના માટે ખર્ચો 200થી 500 રૂપિયાનો કરવો પડતો હતો, એ પણ ફેરો પડતી જશે. અને એના લોકોની જે ખુશાલી જોઈ છે મેં આજે, ને ઘણા લોકોના જ કાલથી ફોન આવતા હતા કે તમે જે મહેનત કરતા હતા કે ન્યૂઝ ચલાવી ચલાવીને, પણ તેની આજે અમને સફળતા મળી ગઈ છે. અને જે સાંસદ ધવલ પટેલ જે લઈને આવ્યા છે એ ખૂબ મોટી ઉપલબ્ધિ છે, કારણ કે આ 77 વર્ષ એટલે કંઈ નાની સૂની વાત નથી. આજે પણ જ્યારે આપણે અહીંયા વધામણા કરીએ છીએ ત્યારે vati અહીંયા છે અને કાળા આંબા સામે છે, એ આવી નથી શકતા. એ પણ એક વિધિના લેખ જ છે કે પણ એક વર્ષ પછી પુલ તૈયાર થઈ જશે ત્યારે એવો પણ અહીંયા આવી જશે અને કોઈ પણ કાર્યક્રમ હશે vati ગામનો તો કાળા આંબા અને vati બંને ભેગા થઈને કરશે એ આગામી સમયમાં.
જી, જેમ તમે વાત કરી કે આ જે હમણાં ગામની દૂરી છે એ થોડા જ સમયમાં દૂર હટવાની છે અને હંમેશા આ બંને ગામ કનેક્ટ થઈ જશે.
પોસિબલ.
અને અમે જેમ વાત કરી કે આ ગામના લોકોને, આ વિસ્તારના લોકોને, ત્રણેય જિલ્લા લોકોને ખૂબ ફાયદો થવાનો છે. સારી રીતે ધંધા રોજગાર પણ કરી શકશે અને બીજા જે પણ એમને સહાયતા જોઈએ એ આ પુલ થકી થવાની છે. એ જ અમારી ભારતીય જનતા પાર્ટીની, કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારનું મિશન છે કે લોકોને સારામાં સારી કનેક્ટિવિટી આપો. કનેક્ટિવિટી સારી હશે તો આપણે બધું વિકાસ થઈ શકશે, વિસ્તારનો પણ વિકાસ થઈ શકે અને ગામના લોકોનો પણ વિકાસ થઈ શકશે. અને એમાં આપણે જોવાનું છે કે કનેક્ટિવિટી આવતી હોય ત્યારે અમુક તત્વો હોય, અમુક લોકો હોય જે લોકોને ચડાવતા હોય છે, લોકોને ઉશ્કેરતા હોય છે કે આના થકી તમારો આ જશે તે જશે. એવું કોઈ પણ વસ્તુ અમારી સરકાર કોઈ દિવસ થવા દેશે નહીં. કોઈ પણ દિવસ કનેક્ટિવિટી આપશું તો તમારા ફાયદા માટે જ થશે. આવી જ રીતે આ વિસ્તારનો ફાયદો પણ કાળા આંબા vati બ્રિજથી થશે ને નાના મોટા જે બી બીજા મોટા પ્રશ્નો હોય એ 100% અમે નિરાકરણ કરશું.
સાંસદ ધવલ પટેલ સાથે આપણે વાત કરી અને એમણે જે રીતે આજે વધામણા કર્યા છે અને જે રીતનું અહીંયા તમને જનમેદની જોવા મળે છે, જનમેદની થકી તો એવું લાગે છે કે આવનાર સમયમાં જે vati કાળા આંબાનો વિકાસ રૂંધાયો તે વિકાસ હવે તેજ ગતિ પકડશે અને જે રીતની અહીંથી લોકોની પીડા અને વેદના હતી એ વેદનાનું સમાપન અહીંથી શરૂ થાય છે.